નમસ્કાર મિત્રો, હું નિરંજન શાહ નીર ગાંધીનગરથી આપની સમક્ષ આજે માની મમતા વિશે, માની લાગણીની વાત લઈને આવ્યો છું. એક એવું સંભારણું લઈને આવ્યો છું. તમે આપ સૌ ને એ કથા તો યાદ હશે, માનું કાળજું લઈને દોડતા એ દીકરાની અને માના મોંમાંથી સરી પડતા એ શબ્દોની અને એ કાળજામાંથી પણ નીકળતા એ શબ્દોની, એ વાલની એ વાત. એવી જ એક ઘટના વર્ષો પૂર્વે મારી સાથે પણ બનેલી. હું પાંચમા ધોરણમાં ભણતો હતો ત્યારે કોઈક કારણોસર મારે અને મારા મોટાભાઈને રમતા રમતા લડાઈ થઈ ગઈ. મોટાભાઈ દોડતા દોડતા રસોડામાં જ્યાં બા ચા બનાવતા હતા ત્યાં એમની પાછળ છુપાઈ ગયા. ચા ઉકળી ગઈ હતી, ઉકળતી હતી, બસ ચા તૈયાર થઈ જ ગઈ હતી અને હું પણ દોડતો દોડતો એમની પાછળ પાછળ દોડતો એ રસોડામાં ગયો. રસોડામાં જઈ ત્યાં જ મારાથી કંઈક અડફેટ લાગી ગઈ અને એ ઉકળતી ચા સીધી માના પગ ઉપર પડી. થોડાક છાંટા મને પણ અડ્યા અને મારા મોટા ભાઈને પણ ઉડ્યા. માં પોતાની અસહ્ય વેદના વિસારી દીધી અને એ માના મોંમાંથી શબ્દો સરી પડ્યા, દીકરા તમે તો દાઝ્યા નથી ને? આવા શબ્દો તો માના શબ્દો તો મામાંથી જ નીકળે. માં જ આવા શબ્દો બોલી શકે, અન્ય કોઈની આવી તાકાત નથી કે પોતાનું અસહ્ય દર્દ ભૂલીને દીકરાના દર્દને યાદ કરે. એ માં, માં તે માં જ છે, બીજા બધા વગડાના વા. જનનીની જોડ નહીં જડે રે લોલ, જનનીની જોડ નહીં જડે રે લોલ. આ છે માં, આ છે માની લાગણી. અસ્તુ.